આજે રાજ્યમાં રંગોના પર્વ હોળીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઐતિહાસિક નગરી વડનગરમાં હોળીના પર્વ પહેલા મોઢ બ્રાહ્મણો ઘેરૈયા ચૌદશની આઠસો વર્ષ જૂની પરંપરાની આજે પણ ઉજવણી કરી રહ્યા છે. ઘેરૈયા ચૌદશે બ્રહ્મ સમાજના યુગલો પોતાના પ્રથમ સંતાનની પ્રાપ્તિએ દીકરી કે દીકરાને લઈને ઘેરૈયો ઘૂમે છે. અન્ય લોકો પણ લાકડીના સાંઠા સાથે ગરબાની જેમ જ જુદા પ્રકારે ઘેરૈયા રમે છે. આ પરંપરા પાછળ ભક્ત પ્રહલાદની હોલિકા દહનની દંતકથા સંકળાયેલી હોવાનું મનાય છે.
આ પરંપરા ઉજવવા પાછળ હોલિકાને જે જગદંબાએ ચુંદડી આપેલી હતી એ ચુંદડી લઈને ભક્ત પ્રહલાદને મારવા માટે હોળીમાં બેસવાની હતી, હોલિકા ચુંદડી ઓઢીને. એટલે ભક્ત પ્રહલાદને બચાવવા માટે અમે જગદંબાને આ ભોછડી નામના શબ્દથી અમે એને પ્રાર્થના કરીએ છીએ કે હે માં, આ બાળકનું રક્ષણ કરજે અને આવનાર વંશ પરંપરાગતની અંદર જેના ત્યાં દીકરો દીકરીનો જન્મ થાય, નવા દંપતી હોય, એમનો પણ ઉત્સવ ઉજવાય એ નિમિત્તે એ માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે.